નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CRIME REPORTERS TV NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
વિરમગામ ગ્રામ્ય પોલીસ ટીમે પેટ્રોલિંગ દરમિયાન દેવપુરા ગામના પાટિયા પાસેથી દેશી દારૂ, સીએનજી રિક્ષા, મોબાઈલ ફોન સાથે કુલ રૂપિયા 92,000ના મુદ્દામાલ સહિત એક શખ્સની અટકાયત કરી હતી, જ્યારે બીજો આરોપી અંધારાનો લાભ લઈ નાસી છૂટવામાં સફળ થયો હતો. વિરમગામ ગ્રામ્ય પોલીસ ટીમે પેટ્રોલિંગ દરમિયાન ખાનગી બાતમી મળેલ કે કડી તરફથી નર્મદા કેનાલવાળા રોડથી સીએનજી રિક્ષા દેશી દારૂ ભરીને વિરમગામ તરફ પસાર થવાની છે. તે બાતમીના આધારે દેવપુરા ગામના પાટિયા પાસે વોચ દરમિયાન રામપુરા રોડ ઉપરથી બાતમીવાળી રિક્ષા આવતા ઇશારાથી રોકવા જણાવતા આગળ જઈ ઊભી રાખેલ, જેમાં ડ્રાઈવરની સીટ ઉપર બેઠેલ ઇસમે અંધારામાં ભાગી છૂટવામાં સફળ થયેલ, જ્યારે રિક્ષાની અંદર બેઠેલ કિશન વેરસીભાઈ ઠાકોરની અટકાયત કરવામાં આવી હતી. રિક્ષામાંથી દેશી દારૂ 160 લીટર જેની કિંમત રૂપિયા 32,000, મોબાઈલ ફોન, સીએનજી રિક્ષા જેની કિંમત રૂપિયા 50,000 મળી કુલ 92,000ના મુદ્દામાલ સાથે શખ્સની અટકાયત કરી હતી, જ્યારે ભાગી છૂટેલ આરોપી વિશાલ રાજુભાઈ રાજપૂત સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર જશવંત ઠાકોર, વિરમગામ.